બાપુ, એક જૂના જમાનાનો ઐતિહાસિક પ્રસંગ છે. આજથી હજારો વર્ષ પહેલાં એક નગરમાં એક રાજા રાજ કરતો હતો અને આ રાજાને કોઈ સંતાન હતું નહીં. એટલે એક ઋષિ મુનિની વિનંતીથી રાજા ભગવાન શિવની આરાધના કરે છે અને ભગવાન શિવના આશીર્વાદથી આ રાજાને ત્યાં રૂપ રૂપના અંબાર જેવી એક રાજકુંવરીનો જન્મ થાય છે અને આખા નગરમાં એ રાજકુંવરીના વધામણાના સંદેશ આપવામાં આવે છે અને ગરીબ લોકોને દાન દક્ષિણા આપી અને આખા નગરમાં એક મોટો ઉત્સવ મનાવવામાં આવે છે. અને ધીરે ધીરે એ રાજકુંવરી મોટી થવા લાગે છે અને રાજકુંવરી વિદ્યાઓમાં પારંગત થઈ જાય છે. અશ્વવિદ્યા, તલવાર વિદ્યા, પટ્ટાબાજી અને દરેક પ્રકારની વિદ્યાઓમાં હોશિયાર બની અને એક રાજકુમારી હોવા છતાં પણ એક રાજકુમાર જેવું સાહસ, એનામાં રાજકુમાર જેવી હોશિયારી, રાજકુમાર જેવી બહાદુરી અને ધીરે ધીરે રાજકુમારી ઉંમરલાયક થાય છે. આ રાજાને પોતાની રાજકુમારી માટે યોગ્ય મૂર્તિયાની શોધ હોય છે અને એ રાજકુમારીના લગ્નની ચિંતા થાય છે અને રાજકુમારીને પૂછે છે કે દીકરી, તને કેવો રાજકુમાર પસંદ છે? એટલે રાજકુમારી કહે છે કે પિતાશ્રી, મારી ઈચ્છા છે કે મારો સ્વયંવર થાય અને મારા સ્વયંવરમાં જે કોઈ પણ રાજકુમાર એકથી વીસ સુધી ગણતરી સંભળાવશે એને હું વરમાળા પહેરાવીશ, પરંતુ ગણતરી એવી વિશેષ પ્રકારની હોવી જોઈએ કે એમાં સમસ્ત બ્રહ્માંડ આવી જવું જોઈએ. અને રાજા આ રાજકુમારીની વિનંતીથી ખુશ થાય છે અને આજુબાજુના રાજ્યમાં સંદેશો મોકલાવે છે કે રાજાની રાજકુમારીનો સ્વયંવર છે અને એમાં ભાગ લેવા માટે રાજકુમારોને આમંત્રણ છે. અને આજુબાજુના રાજ્યના રાજકુમારો આ સ્વયંવરમાં ભાગ લેવા આવે છે અને રાજા આ રાજકુમારીના સ્વયંવરનો ઘોષણા કરે છે કે મારી દીકરીને એકથી વીસ સુધી જે કોઈ પણ ગણતરી સંભળાવશે અને ગણતરી સાંભળી અને મારી રાજકુમારી જો રાજી થશે તો મારી રાજકુમારી એને વરમાળા પહેરાવશે, પરંતુ શરત એવી છે કે એ ગણતરીમાં સમગ્ર સૃષ્ટિ આવી જવી જોઈએ અને જેને આ ગણતરી નહીં આવડે એને વીસ કોયડા મારવામાં આવશે. અને બધા રાજકુમારો આમાં ભાગ લેવા માટે રાજી થઈ જાય છે અને ધીરે ધીરે એક પછી એક રાજકુમાર આવતા જાય છે, પરંતુ કોઈને વીસ સુધી ગણતરી આવડતી નથી અને રાજકુમારી આ ગણતરી સાંભળી અને ખુશ પણ થતી નથી. ઘણા રાજકુમારો વીસ કોયડા ખાવાના કારણે, પોતાની ઇજ્જત જવાના કારણે આ સ્વયંવરમાં ભાગ નથી લેતા અને ઘણા બધા રાજકુમારોએ ભાગ લીધો હોય એમાંથી એક પણ રાજકુમાર આ રાજકુમારીને વીસ સુધી ગણતરી સંભળાવી અને રાજકુમારીને રાજી નથી કરી શકતા.
અને રાજાને ચિંતા થાય છે અને બધા રાજકુમારો અને રાજાઓને સંબોધીને કહે છે કે આટલા બધા રાજકુમારો અને રાજાઓમાં કોઈ પણ એવો નથી કે મારી દીકરીની એકથી વીસ સુધી ગણતરી સંભળાવી અને એને રાજી કરી શકે. અને આટલું સાંભળી અને રાજાને ત્યાં આ બધો રસોઈ કરતો એક કંદોય હસી પડે છે અને કહે છે કે ડૂબી મરો રાજાઓ, તમને એકથી વીસ સુધી ગણતરી નથી આવડતી. અને આટલું સાંભળી અને બધા રાજકુમારો એ કંદોઈને દંડ આપવા માટે ઊભા થઈ જાય છે. પરંતુ આ રાજકુમારીનો બાપ આ બધાનો ઝઘડો શાંત પાડે છે અને કંદોઈને બોલાવીને કહે છે કે તને એકથી વીસ સુધી ગણતરી આવડે છે? એટલે કંદોઈ કહે છે કે હા, મને એક સુધી ગણતરી આવડે છે, પરંતુ શું આ ગણતરી આવડી જવાથી આ રાજકુમારી મારી સાથે પરણશે? તમારી આ શરતનો તમારી આ શરત તો ફક્ત રાજકુમારો માટે છે, પરંતુ હું એકથી વીસ સુધી ગણતરી સંભળાવીશ તો તમે રાજકુમારીને પૂછી જુઓ મારી સાથે પરણશે? અને રાજકુમારી રાજાની બાજુમાં જ ઊભી હોય છે અને એ કંદોઈને કહેશે કે હા, જો તને એકથી વીસ સુધી ગણતરી આવડશે તો હું તને વરમાળા પહેરાવીશ અને તારી સાથે લગ્ન કરીશ, પરંતુ મારી શરત એટલી છે કે એકથી વીસ સુધીની ગણતરીમાં સમગ્ર સૃષ્ટિ આવી જવી જોઈએ, અને જો તને આ એકથી વીસ સુધીની ગણતરી સંભળાવવામાં તું મને રાજી કરીશ તો હું તારી સાથે લગ્ન કરીશ, પરંતુ જો મને રાજી નહીં કરી શકીશ તો હું તને મૃત્યુદંડ આપીશ. અને આ કંદોઈ આ રાજકુમારીની વાત મંજૂર રાખે છે અને રાજાની આજ્ઞા લઈ અને એકથી વીસ સુધીની ગણતરી સંભળાવવા આગળ આવે છે. રાજાને કહેશે કે રાજા સાંભળો, એક એટલે એક પરમાત્મા, બે એટલે બે પક્ષ, ત્રણ એટલે ત્રણ લોક, ચાર એટલે ચાર યુગ, પાંચ એટલે પાંચ પાંડવ, છ એટલે છ શાસ્ત્ર, સાત એટલે સાત વાર, આઠ એટલે આઠ ધાતુ, નવ એટલે નવ ગ્રહ, દસ એટલે દસ દિશા, અગિયાર એટલે અગિયાર રુદ્ર, બાર એટલે બાર મહિના, તેર એટલે તેર રત્ન, ચૌદ એટલે ચૌદ વિદ્યા, પંદર એટલે પંદર તિથિ, સોળ એટલે સોળ શ્રાદ્ધ, સત્તર એટલે સત્તર વનસ્પતિ, અઢાર એટલે અઢાર પુરાણ, ઓગણીસ એટલે ઓગણીસ વર્ષની રાજકુમારી અને વીસ એટલે વીસ વર્ષનો હું. અને આટલું સાંભળી અને રાજકુમારી રાજી થાય છે અને આગળ આવી અને કંદોઈને વરમાળા પહેરાવે છે અને બધા રાજકુમારો અને નગરવાસીઓ આ બંનેને તાળીઓના ગડગડાટથી વધાવે છે અને રાજા આ બંનેના ધામધૂમથી લગ્ન કરે છે. અને બાપુ, આ પ્રસંગ ઉપરથી આપણે એટલું સમજવાનું કે એક ઉચ્ચ કોટીને ત્યાં જન્મ લેવાથી અથવા તો કોઈ રાજા મહારાજાને ત્યાં જન્મ લેવાથી એ ઉચ્ચ કોટીના વ્યક્તિને અથવા તો એ ઉચ્ચ કોટીના રાજકુમારને એટલું જ્ઞાન નથી હોતું, એટલો સર્વગુણ સંપન્ન નથી હોતો કે એ સતત આગળ વધી શકે છે. પરંતુ એક સામાન્ય વ્યક્તિને ત્યાં જન્મ લેવાથી એ સામાન્ય વ્યક્તિમાં પણ ક્યારેક ઉચ્ચ કોટીના ગુણ હોય છે અને એ ઉચ્ચ કોટીના ગુણના કારણે એ વ્યક્તિનું ભાગ્ય સતત એને આગળ અને આગળ દોરી જતું હોય છે અને એમને જિંદગીમાં આવા મોકા આપતું હોય છે. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.